જય ખુખારમાં મેલડી. ભક્તો ઉપર માતાજીનો પ્રેમ એ આગળ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રસ્તે જતા દુનિયા મરતા ફરતા કદાચ મારો મેલડીનું નામ દઈ અને ગાડીનો સેલ કે બાઇકની કીક મારી હોય ને, ભલે મોટા મોટા હાઈવે હોય, ભયાનક ખતરનાક રસ્તાઓ હોય, પણ એક વાર મને યાદ કરી અને ગાડીનો સેલ મારજો. એક વાર મને મેલડીને યાદ કરી બાઇકની કીક મારજો. કોઈ અધવચ્ચે કદાચ પંચરે પડવા દો તો ઘોડા સોલંકી પીઢીની મેલડી નથી. અને કદાચ એ રસ્તે જતા, એ પંથે માર્ગે જતા વચ્ચે કોટો કે ખીલી આવી ગયો હોય, કદાચ તમારી બાઇક ના પંચર પડી જાય, 10, 12, 15 કિલોમીટર હેડવાનું ચાલવાનું થાય, એ સમયે જો કદાચ મારો ભાવિક હોય ને, તો તમે મને મેલડીને યાદ ના કરો, પણ તમારા માટે પંચરવાળી બની જાઉં એ મેલડી. ડગલે ને પગલે નાની નાની બાબતે દરેકની સંભાળ રાખનારી માતા. જે જે મને ભાવ આલે છે, જે જે મને ભક્તિ આલે છે, જે જે મને હેત કરે છે, એના માટે તો ખાવામાં કોકરી ના આવવા દો હો હું એ મેલડી. પડ્યો કદાચ મારા નોમ નો પડ્યો હોય મોઢે, જમવા બેસતા એ કોરિયો લઈ તમારી કુળદેવીનું કદાચ મારી દેવી મેલડીનું નામ દઈ અને કોરિયો કદાચ ધરી આંખો બંધ કરી અને મનથી સ્મરણ કરીને કદાચ તમારી ચામુંડ માતા, મહાકાળી માતા એક વાર ધરો કે માં. બીજો કોરિયો લઈ મનથી સ્મરણ કરો તમારી ચડવ માતા મારા જેવી ઉગતાની મેલડીને. ત્રીજો કોરિયો લઈ સ્મરણ કરો તમારા પિતૃ પૂર્વજ સિકોતર માતાઓને. અને ચોથો કોરિયો લઈ જેન ભગવાન જેની તમે ભક્તિ કરતા હોય, જે ભગવાનને તમે માનતા હોય, ચાહે રામ હોય, હનુમાનજી હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે શંકર હોય, એ ચોથો કોરિયો કદાચ ધરી તમારા ભગવાનને સ્મરણ કરી અને પાંચમો કોરિયો કદાચ તમે મોઢે ઉતારો ને તો ચાર ધામની યાત્રા કરાવી દઉં મેલડી.
એ કદાચ મારા નામથી કોઈએ કદાચ પ્રસાદ કરી અને યાદ કરી અને કદાચ કોરિયો મૂક્યો છે, એ કોરિયામાં તમને મારવા કદાચ ઝેર ઉમેરેલું હોય તો એ ઝેર હોમે વાળા ચડાવું. બનાવવા વાળા કદાચ ભૂલથી 4-5 કોકરી મનમાં મોઢામાં રહી જઈ, ખાવામાં રહી જઈ હોય, કદાચ ખાતા ખાતા કદાચ કોકરી આવી જાય ને, તો એ કોકરી એના માથામાં જઈને મારવું એ મેલડી. મારા ભક્તને શ્યાજ તકલીફ ના પડે એવી સંભાળ નાખનારી માતા છું. પણ કોના માટે? જે 24 કલાક મને મેલડીને યાદ કરતા હોય, જે 24 કલાક મારા વગર રહી ના શકતા હોય, એના માટે તો 24 કલાક જોડે જોડે હારો હાર રહેવો. હું તો એ માતા છું, જગતમાં હરો ફરો અને સાધન લઈને જતા હોય અને તમારો કોઈ વાત દોષ હોય નહીં, અને જગતમાં કોઈ દુષ્ટ માણસ વગર કોમની ગાર બોલી જાય ને તો એના આગળ જતા ઘોડા હેઠો પાડું એ મેલડી. તમે ઈમાનદાર તમારી માતાના નામથી રહેતા હોય અને દુનિયા જગતમાં કદાચ કોઈ વસ્તુ લેવા જાઓ, કરિયાણા દુકાને કરિયાણું લેવા જાઓ, અને એ કરિયાણા વાળો જો કદાચ તમારી છેતરપિંડી કરી 500 ગ્રામ વસ્તુમાં કદાચ 50 ગ્રામ ઓછું હાલે ને, તેની પેઢીએ લોક મારી લાવું એ મેલડી. આવું ડગલે ને પગલે કદાચ દરેક દીકરાઓના દરેક મારા ભક્તની સંભાળ રાખતી હોય તો ચિંતા શેની રાખો, ડર શેનો રાખો તમે? આવી નાની નાની ઝીણવટ વાતોમાં કદાચ તમારો એક અનાજનો કણ ના જવા દઉં. હું મેલડી જીવી હોઈશ, મારો હેત જેવો હશે, મારો પ્રેમ જેવો હશે, અને જગતમાં એવા ભક્ત બની જાઓ, દુનિયા તમારી જોડે છેતરપિંડી કરતા 1000 વખત વિચાર કરે હું મેલડી આવું કહું. કોઈ એવો દુષ્ટ માણસ, દાનવ માણસ કોઈ એવો પેદા નહીં થયો કે તમારી છેતરપિંડી કરી જાય. આજ કઈક પેઢી એવી તમારી જો છેતરપિંડી કરી લીધી, તમારા બાપ દાદાની જમીનો પડાવી લીધી, કોઈએ કોઈનું ઘર પડાવી લીધું, કોઈએ કોઈએ દાગીના પડાવી લીધા.
એવા છેતરે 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 જરા જગતમાં ફર્યા હોય, પણ એક સાનિધ્ય કદાચ મારું બહુચર મેલડીનું મળ્યું હોય ને, વિશ્વાસ ટકાઈ રાખજો. જેણે જેણે તમને છેતર્યા છે, જેણે જેણે તમારી જોડે અહિત કર્યું, જેણે જેણે તમારું ખોટું, બદલાની ભાવના હું મેલડી ના રાખું, પણ તમારી જોડે અન્યાય થયો હોય ને તો ન્યાયમાં હું પહેલી મેલડી ઊભી રહું. કોઈએ મને જજ કીધી, કોઈએ હાઈકોર્ટની જજ કીધી, કોઈએ ન્યાયાધીશ કીધી, મારા ન્યાયમાં કોઈ દાડો ખોટ ના હોય. કદાચ મારો પોતાનો હોય ને કદાચ કોઈ હોમે કોઈ ગુનો હોય ને તો મારા પોતાનો ના ખેંચું, હું એ મેલડી છું. હો ચમ ક્યાંક કોઈ તમારી જોડે છેતરપિંડી કરશે, તમારું ઘર જમીન પડાઈ લેશે, તમારા હકનું લઈ લેશે, તો તમે પોલીસ સ્ટેશન કેસ કરવા જશો. કેસ કરવા જશો તો કદાચ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાશે, એથી હાઈકોર્ટ ઉપર જશે, કોર્ટમાં જશે, અને છેલ્લે કદાચ એ વાતના ચુકાદા ના આવતા હોય, એ તમને સાચો તમારો ન્યાય ના મળતો હોય, તારે કદાચ મારા જેવી ન્યાયાધીશ મેલડીને એકવાર યાદ કરીને તો હું મેલડી આવું કહું. તાજવી ન્યાય કરું, મારા ભક્તની લાજ રાખું, તમને ચોય નીચું ના ગાલવા દઉં. હું એ માતા છું. તમારી પર કદાચ આવો કેસ હોય, આવો અન્યાય થયો હોય, કોર્ટ કચેરીના ધક્કા ખાતા હોય, છતાંય નિકાલ ના આવતો હોય ને, તો તમારી ઘરની મેલડી હોય એને એક નારિયેળ આલીને કહેજો કે માં, નિર્દોષ ફસાયો છું માં, મારો કોઈ ગુનો નહીં માં, મને બચાવી લે માં, કોર્ટના ધક્કા ખાઈ ખાઈ થાકી ગયો માં, મારો સાચો ન્યાય નહીં આવતો માં. આવું કદાચ બે આંગળા પડીને એક નારિયેળ વધેરો ને તો હું મેલડી પાછી ના પડું.